ઉના આનંદગઢ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા આજરોજ ભગવાન જગન્નાથજીની નવમી ભવ્ય શોભાયાત્રા ઉના શહેરના મુખ્ય માર્ગ પરથી કાઢવામાં આવી, જેમાં વડલા ચોકી પાસે મુસ્લિમ બિરાદરો દ્વારા ભગવાન જગન્નાથની પ્રથમ પૂજા કરવામાં આવી હતી. તે હિન્દુ એકતાનું એક પ્રતીક સમાન સ્વામીજીએ જણાવ્યું હતું. આ ભગવાન જગન્નાથ જેની ભવ્ય શોભાયાત્રા ઉનાના મુખ્ય શહેર માર્ગો પરથી પસાર થઈ, તે દરમિયાન 500 જેટલી જગ્યાએ પૂજા આરતી ભક્તજનો દ્વારા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ અન્ય હિન્દુ સંગઠનો પણ જોડાયા હતા.
જય શ્રી રામ, જય જગન્નાથ. હું નિપુલભાઈ શાહ, વિશ્વ હિન્દુ પરિષદ ગીર સોમનાથ જિલ્લા મંત્રીનું દાયિત્વ. આજરોજ ઉના શહેરની અંદર, પૂરા ભારતભરની અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થઈ રહ્યું હોય, અમદાવાદની અંદર પણ ખૂબ વિશાળ સંખ્યાની અંદર આયોજન થઈ રહ્યું હોય, ત્યારે ઉના શહેરમાં આનંદગઢ ગુરુકુળના મહંત શ્રી હરિમદન સ્વામી દ્વારા આજે ઉના શહેરની અંદર આનંદગઢ ગુરુકુળથી ઉનાના રાજમાર્ગો પર થઈ અને રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાને લોકો દ્વારા ફુલહાર કરવામાં આવ્યા, રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ઉનાના રહેણાંક વિસ્તારોમાં થઈ અને આ રથયાત્રા મંદિરે પરત ફરશે. આ રથયાત્રાની અંદર ખૂબ જ ભાવિક ભક્તો જોડાયા હતા. પૂરા ભાવ અને ઉત્સાહથી આ રથયાત્રા ઉના શહેરની અંદર આયોજન થઈ રહ્યું છે.
જે જગન્નાથપુરીની અંદર મહાધામ આવેલું છે, જગન્નાથપુરીની અંદર જગન્નાથ ભગવાનનું, ત્યાંથી રથયાત્રા ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજી પોતાના મામાને ઘેરે નિવાસ કરવા માટે જતા હોય છે. એનો આ બહુ મોટો પર્વ હજારો વર્ષથી આ પર્વ ચાલી આવ્યો છે. ત્યાં પુરીની અંદર ત્યાં લાખો કરોડો માણસો એ ભેગા થઈ અને મોટી રથયાત્રા ત્યાં નીકળતી હોય છે. એ અનુસંધાને સનાતન ધર્મની એક આસ્થા અને લાગણીને લઈ અને આજે અનેક શહેરોની અંદર રથયાત્રા નીકળતી હોય છે. ત્યારે છેલ્લા 9 વર્ષ પહેલાં અમને એક સંકલ્પ થયો કે ઉના નગરની અંદર આ રથયાત્રા નીકળતી નથી, પણ અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, જેમણે 1947ની અંદર રાજકોટ ગુરુકુલની સ્થાપના કરી, એ શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામીની આજે જન્મજયંતિ હોય છે, એમનો આજે પ્રાગટ્ય દિન છે. એ નિમિત્તે અમને સંકલ્પ થયો કે આ ભવ્ય રથયાત્રા ઉના નગરની અંદર કાઢીએ અને એ સંકલ્પથી લઈ અને દર વર્ષે ઉના નગરની અંદર આ રથયાત્રા નીકળતી હોય છે. ગુરુકુલે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ આનંદગઢ, ત્યાંથી રથયાત્રા પ્રસ્થાન થાય. ત્યાંથી વડલા ચોક, ત્રિકોણબાગ, પટેલ સોસાયટી, ત્યાંથી ફરતે ફરતે એ વરસિંગપુર રોડથી લઈ અને ઉનાનગરના અનેક શહેરોની અનેક ગલીઓની અંદર ફરતી હોય છે. પણ મહાત્મ્ય એ છે કે આ રથયાત્રા ખાલી કોઈને દેખાડવા માટે નથી, પણ એક ભક્તિભાવ અર્પણ થાય એના માટેની આ રથયાત્રા કાઢીએ છીએ. એની અંદર 500 જેટલી આરતીઓ એ ગલીએ ગલીએ થતી હોય છે અને દરેક ભક્તો પોતાનો ભક્તિભાવ એ ભગવાન જગન્નાથજીને અર્પણ કરતા હોય છે. એમાં પોલીસ પ્રશાસન છે, સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અનેક સંગઠનો એ આની અંદર જોડાય અને પૂજન કરતા હોય છે. પણ મોટી વાત એ છે કે આની અંદર પ્રથમ પૂજન છે એ મુસ્લિમ બિરાદરો એ આવી અને વડલા ચોકે કરતા હોય છે. ત્યારે આની અંદર ધર્મની તમામ ધર્મની એકતા જળવાઈ રહે એવું કાર્ય એ અમારા દ્વારા આ ભગવાન જગન્નાથજીની યાત્રાની અંદર થતું હોય છે. ત્યારે આ Divyang News દ્વારા આજે જે આ રથયાત્રાનું આયોજન થયું એના જ્યારે સમાચાર લીધા છે ત્યારે એમને પણ અભિનંદન. અને અમે કહીએ છીએ કે આ 9 વર્ષથી રથયાત્રા ચાલે છે અને આવતા વર્ષે 10મી રથયાત્રા એટલે કે દશાબ્દી એ મહોત્સવ અમે ઉજવવાના છીએ. ભવ્યતાથી ભવ્ય રથયાત્રા એ ઉનાનગરની અંદર આવતા વર્ષે નીકળશે. ત્યારે એની અંદર પણ અત્યારથી જ અમે આપ સર્વે ભક્તોને આમંત્રણ આપીએ છીએ કે આવતા વર્ષે આ રથયાત્રાની અંદર જોડાવ અને આખો હિન્દુ ધર્મ એ ઉનાની અંદર જે વસે છે એ એક સાથે મળી અને ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢીએ. તો બસ અમને એટલો જ ભાવ છે કે આપ સર્વે આની અંદર જોડાવ અને ભગવાન જગન્નાથજીને દર્શન કરી અને પોતાનો ભક્તિભાવ અર્પણ કરો એવી અમારી અભ્યર્થ પ્રાર્થના સાથે મારું નામ હરિવદનદાસજી સ્વામી, આનંદગઢ ગુરુકુલ ઉના, રાજકોટ ગુરુકુલની શાખા, ત્યાંથી આ જગન્નાથ ભગવાનજીની રથયાત્રા નીકળે છે.
ફરી એકવાર પરિચય આપી દીજો, ફરી એકવાર પરિચય. ઓ.
અસ્તુ, જય સ્વામિનારાયણ, જય જગન્નાથજી.
Mavji Vadher, Divyang News, Una, Gir Somnath.